મદની મોલની અંદર છઠ્ઠી શરીફના મોકા ઉપર ખૂબ સરસ મજાની ઓફર ચાલુ થઈ ગઈ છે. ઘણી બધી પ્રોડક્ટમાં રિલાયન્સ કંપનીનું એન્જો લિક્વિડ યાની વોશિંગ મશીનનું લિક્વિડ એક લીટર વાળું પાઉચ સિત્તેર રૂપિયામાં. આજે ઘણી બધી પ્રોડક્ટ છઠ્ઠી શરીફના મોકા ઉપર ઘણી બધી પ્રોડક્ટમાં ખૂબ સરસ મજાની ઓફર ચાલુ થઈ ગઈ છે. ઘણા
આજે એક દિવસ માટે ઓફર ચાલુ.
આ એડવર્ટાઇઝ તમારા સ્ટેટસ, ઇન્સ્ટાગ્રામ સ્ટોરી ઉપર મેકો, પચાસ થી વધારે વ્યુઅર્સ આવે છે, યાની પચાસ થી વધારે લોકો જોવે છે. લકી બમ્પર ડ્રોમાં એમનો નંબર નાખવામાં આવશે. અમારી દસ એડવર્ટાઇઝ સ્ટેટસ યા સ્ટોરી ઉપર લગાવે છે, એમને દસ ટકા લોકોને એક હજાર રૂપિયાની ફ્રી ખરીદી, દસ ટકા લોકોને પાંચસો રૂપિયામાં ફ્રી ખરીદી. લકી બમ્પર ડ્રોમાં જેમનો નંબર નથી આવતો તેમને સો રૂપિયાની ફ્રી ખરીદી. આ તમામ લોકોને એમઆરપી થી ખરીદી કરવાની રહેશે ફ્રીમાં. આજે બોટાદ હરણકુઈ વિસ્તારની બ્રાન્ચ સાંજે પાંચ વાગે ખુલશે.
સ્ક્રીનશોટ આ નંબર ઉપર મોકલવો ફરજિયાત છે. અમારું ગ્રુપ જોઈન કરવા માટે નીચે મેસેજ આપ્યો છે. વધુ માહિતી માટે WhatsApp કરો.